જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પાણીપુરી ભજીયા. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું: પાણીપુરી, સેવ, ખારી સિંગ અને જે પાણીપુરીનો મસાલો છે, બટેટા, ચણા, એમાં બધો મસાલો મિક્સ કરેલો છે. આમચૂર પાવડર, મરચું પાવડર, મીઠું, મરી પાવડર જરાક અને ફોદીનાનો પાવડર અને પાણીપુરીનું જે પાણી રેડી કર્યું છે, ફોદીનાનું પાણી રેડી કર્યું છે એ, અને ચણાના લોટનું બેટર, તેમાં મીઠું અને ધાણા ભાજી નાખી અને બેટર પણ તૈયાર કરેલું છે. હવે આપણે સૌ પહેલાં તો આપણે અને તળવા માટે તેલ પણ જોશે. અને હવે આપણે સૌ પહેલાં આપણે પાણીપુરીને લેશું અને તેને આપણે રેડી કરશું. હવે જે પૂરી આપણે લીધી છે તેમાં આપણે જે મસાલો રેડી કર્યો છે આપણે એ ભરશું મસાલો. હવે આ મસાલો આપણે છે રેડી એ ભરવાનો છે. મસાલો જેમ બને એમ થોડો વધારે ભરવાનો છે. હવે આ પૂરી છે આપણે રેડી થઈ ગઈ છે. બાજુમાં આપણે તેલ પણ ગરમ થવા મૂકી દઈશું. હવે આપણું તેલ છે એ પણ આપણું થઈ ગયું છે. હવે તેમાં આપણે કરવાનું છે. હવે આ જે પૂરી છે એના બેટરમાં આપણે બોળવાની છે અને પછી આપણે એમાં લઈ અને પછી આપણે એને તળવાની છે. આ પૂરી બોળીને આપણે એમાં ગરમ તેલમાં એડ કરવાની છે. પૂરીને એકદમ વ્યવસ્થિત બોળવાની છે, એટલે કેમ કે નતર ખુલી જવાની બીક રહે. આવી રીતે એને બોળી અને આપણે એડ કરવાની છે. હવે આપણા વડા છે એ તળાઈ ગયા છે અને રેડી પણ છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. થોડા એવા બ્રાઉન જેવા થવા દેવાના છે. હવે એને આપણે પ્લેટમાં કાઢી લેશું. જે પૂરી છે અંદર થોડી સોફ્ટ પણ થઈ જાય છે. હવે જે આ પૂરીના વડા આપણે જે રેડી કર્યા છે એ આવી રીતે થઈ જાય છે. એને આપણે કટ કરી અને આપણે એમાં જે પાણીપુરીનું પાણી રેડી કર્યું છે એને આપણે એમાં નાખવાનું છે. હવે તેમાં આપણે થોડી એવી સેવ છે એને પણ આપણે એડ કરવાની છે અને જે ખારી સિંગ છે એને પણ આપણે એડ કરવાની છે. હવે તૈયાર છે આપણા પાણીપુરીના ભજીયા.